એક નાનકડું ગામ હતું. એ ગામમાં ગોપાલ નામનો એક માણસ રહેતો હતો. ગોપાલ સાવ ગરીબ હતો. તે ખેતરમાં આખો દિવસ કાળી મજૂરી કરે છતાંય તેને બે ટંકનો રોટલો પણ ન મળે. એક દિવસે બપોરે એવું બન્યું, ગોપાલ જમવા બેઠો હતો પોતાની પત્ની સાથે અને થાળીમાં એક સૂકો રોટલો અને ડુંગળી લઈને બેઠો હતો. અચાનક જ ઘરના આંગણેથી અવાજ આવ્યો, અલખ નિરંજન, ઘરમાં કોઈ છે? ગોપાલે બહાર જઈને જોયું તો એક સાધુ મહારાજ ત્યાં ઊભા હતા. તેમના ચહેરા પરથી જ ખબર પડતી હતી કે સાધુ મહારાજ ભૂખ્યા છે. ગોપાલ અને તેની પત્ની એકબીજા સામે જોયું અને વિચાર્યું કે આપણે તો અડધા પેટે સૂઈ જઈએ છીએ, પણ આપણા આંગણે આવેલા સાધુ મહારાજને આપણે એમનેમ તો ન જ મુકાય, એમને ખવડાવીને જ મૂકીએ આપણે. તે બંને હોંશે હોંશે પોતાનું જમવાનું સાધુ મહારાજને ખવડાવી દીધું. સાધુ મહારાજ તો ખૂબ ખુશ થઈ ગયા. તેમને પોતાની જોડીમાંથી એક ચમકતી થાળી આપી અને કહ્યું કે જો બેટા ગોપાલ, આજથી તારા દુઃખ પૂરા થયા. આ કોઈ સાદી થાળી નથી. આ થાળી તું સામે મૂકીને કહીશ કે ભોજન હાજર થાઓ તો 32 જાતના પકવાન તારા સામે હાજર થઈ જશે. સાધુ તો ગયા. ગોપાલે તરત જ અખતરો કર્યો. સામે થાળી મૂકી અને કહ્યું કે ભોજન હાજર થાઓ. ત્યાં તો પૂરી, શીરો, બરફી, પેડા, જાત જાતના પકવાનો ત્યાં હાજર થઈ ગયા. ગોપાલ તો ખુશ થઈ ગયો અને નાચવા લાગ્યો. હવે તકલીફ એ થઈ કે ગોપાલની ઘરની બાજુમાં જ એક ગણપત નામના શેઠ રહેતા હતા. ગણપત ખૂબ અમીર હતા, પણ એટલા મક્ખીચૂસ કે પોતાના પાસેથી એક રૂપિયો પણ ન કાઢે અને મફતનું લેવાની તેમની પૂરેપૂરી આદત હતી. જ્યારે ગોપાલ જાદુઈ થાળીનો અખતરો કરી રહ્યો હતો ત્યારે આ ગણપત શેઠ તે જોઈ ગયા હતા. શેઠની દાનત બગડી અને તેને વિચાર્યું કે આ થાળી તો મારી પાસે જ હોવી જોઈએ. જ્યારે આખું ગામ સૂતું હતું ત્યારે ગણપત શેઠ ગોપાલના ઘરે છાનામાના અંદર ઘૂસી આવ્યા અને ગોપાલના ઓશિકાની બાજુમાં પડેલી આ જાદુઈ થાળી ધીમે રહીને તેમને સેરવી લીધી અને તેની જગ્યાએ બજારમાંથી લાવેલા નકલી પિત્તળની ધાતુની એક થાળી એને ત્યાં મૂકી દીધી. સવાર પડી એટલે ગોપાલને તો એમ થયું કે લાવો ને હું આખા ગામને આ મારો જાદુઈ થાળી હું બતાવું. સવાર પડી અને ગોપાલને થયું કે આ જાદુઈ થાળીનો જાદુ લાવને આખા ગામ લોકોને હું બતાવું. ગોપાલ તો બહાર આવીને આખા ગામ લોકોને ભેગા કર્યા અને કહ્યું કે હું આજે તમને એક જાદુ બતાવું છું. મારી થાળીમાંથી હું જાદુથી 32 જાતના ભોજન હું પ્રગટ કરીશ. ગોપાલે તો થાળી મૂકી અને ગામના બધા જ લોકો જોઈ રહ્યા હતા અને બોલ્યો કે ભોજન હાજર થાવ. પણ આ શું, થાળીમાં તો કશું જ હાજર ન થયું. ફરીવાર કહ્યું, પણ છતાંય થાળીમાં તો કશું જ હાજર ન થયું. ગોપાલનું મોઢું ઉતરી ગયું અને ગામ લોકો હસવા લાગ્યા. ગોપાલને થયું કે નક્કી જ કોઈકે રાત્રે મારી જોડે રમત રમી ગયું છે અને મારી થાળી કોઈક લઈ ગયું છે. ગોપાલ તો રડતો રડતો જંગલમાં પેલા સાધુ મહારાજ પાસે ગયો અને તેને પોતાની આખી વાત કહી. પણ સાધુ મહારાજ તો પહેલેથી બધું જાણતા જ હતા. તેમને એક ચમકતી રંગબેરંગી એક પેટી આપી અને ગોપાલને કહ્યું, આ પેટી લઈ જા. આ પેટીમાં થાળી કરતાંય મોટો જાદુ છે. પણ એક વાતનું ધ્યાન રાખજે કે અહીંથી સીધો ઘરે જજે, પણ વચ્ચે રસ્તામાં ક્યાંય પણ આ પેટી ખોલતો નહીં. હવે મજા તો જુઓ, ગોપાલ પાછો પોતાના ગામ તરફ ફરતો હતો ત્યારે ગણપત શેઠની નજર આ ગોપાલ પાસે રહેલી આ પેટી ઉપર પડી. ગણપત શેઠને થયું કે નક્કી જ આ જ્યારે થાળી ચોરાઈ ગઈ છે એટલે તે સાધુ મહારાજ જોડે ગયો હશે અને સાધુ મહારાજે આ પેટીની અંદર સોના મહોરો જેવી કંઈક કિંમતી વસ્તુઓ મૂકીને આપી હશે. શેઠે તો ગોપાલને ડરાવી ધમકાવીને એ પેટી પોતાની પાસે લઈ લીધી અને દોડતા દોડતા પોતાના ઘરે ગયા. રૂમ બંધ કર્યો અને શેઠ તો લાળ ટપકાવતા હતા કે હમણાં જ મને ખજાનો મળશે. જેવું બોક્સ ખોલ્યું ને મિત્રો, અંદરથી કોઈ ખજાનો ન મળ્યો, પણ સુસવાટા મારતી એક મજબૂત લાકડી નીકળી. અને પછી લાકડીએ તો જે કમાલ કર્યો, હવામાં ઉડીને શેઠની પીઠ ઉપર ધપ ધપ ધપ. શેઠ બૂમો પાડે, અરે બાપા રે, મરી ગયો રે, કોઈ બચાવો. શેઠ પલંગ નીચે જાય તો લાકડી ત્યાં જાય, શેઠ ટેબલ નીચે જાય તો લાકડી ત્યાં જઈને શેઠને મારે. લાકડી અટકે જ નહીં, કારણ કે સાધુનો મંત્ર હતો કે જ્યાં સુધી પેલો થાળી શેઠ પાછી ન આપે ત્યાં સુધી એ શેઠને લાકડી ફટકારતી જ રહે. છેલ્લે ગણપત શેઠને રહેવાયું જ નહીં અને માર ખાતા ખાતા ગોપાલના ઘરે ગયા અને તેની પોતાની જે જાદુઈ થાળી હતી તે તેને પરત કરી. જેવી થાળી આપી દીધી એટલે લાકડીએ મારવાનું બંધ કર્યું. પણ આ શું, ગણપત શેઠને તો કેટલા ઢીંચા થઈ ગયા હતા, આખું શરીર સૂજી ગયું હતું. ગણપત શેઠને જિંદગીનો પાઠ મળી ગયો હતો. સાચું કહેજો મિત્રો, લાલચુ માણસને આવી જ સજા મળવી જોઈએ ને? જો તમને આવી જાદુઈ થાળી અને ધોકાવાળી વાર્તા જરૂર ગમી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો, જેથી કરીને તમે આવી નવી નવી વાર્તાઓ રોજ જોઈ શકો. રાધે રાધે.